અંબા અંબા પારો, જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા, જય શ્રી કૃષ્ણ.
મિત્રો, આવી ગયા છીએ આપણે કિચનમાં અને જોઈને તમને ખબર પડી જશે કે એક નવી રેસીપીની તૈયારી થઈ રહી છે. તો શું બનશે આજે?
રેસીપી આપણે બનાવશું મગની દાળની ઈડલી.
વાહ,
એકદમ પોચી રૂ જેવી થાય છે ને ખાવામાં એટલી જ મજા આવે છે. એટલે આ દાળ છે ને મેં રાતના એક વાટકી પલાળી હતી મગની, એને અત્યારે
તમારા હાથની મગની દાળ Idli મળી જાય ને તો ખાવાની ખૂબ મજા આવે.
આ છે ને રાતના પલાળી હતી એક વાટકી. અત્યારે 2-3 પાણી એ ધોઈ ને પછી આપણે આને ક્રશ કરવાની છે. એટલે પહેલાં આને ધોઈ નાખશું આ રીતે ઘસીને, પાણી ચોખ્ખું થાય ને ત્યાં સુધી. રાતના ધોઈને પલાળી હોય પણ તોય જો આ દાળમાં આ રીતે વિક્રમ પહેરવાનું રહી જાય છે. આ દાળ આપણી ધોવાઈ ગઈ છે, હવે સરસ પલળી ગઈ. જો
સમય સાથે ચાલવાની જરાય જરૂર નથી. તમે કહેશો પરાગભાઈ શું સવારના પરમાં ચા નથી મળી? ના ના મિત્રો, એવું કાંઈ નથી. સમય સાથે ચાલવાની જરૂર નથી મિત્રો, સત્ય સાથે ચાલો. એનું કારણ છે કે સત્ય સાથે ચાલશો ને એટલે ખુદ બ ખુદ સમય તમારી સાથે ચાલશે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata vlog. મિત્રો, આજે અમે તમારા માટે જે રેસીપી લઈને આવી ગયા છીએ ને એ એકદમ ઓથેન્ટિક છે. જે લોકો ડાયટ કરતા હોય એના માટેની ખૂબ કામની છે. અને આ રેસીપી તમે એકવાર બનાવશો ને તો કાયમ માટે આ તમારે બનાવવી પડશે. તો આ કઈ રેસીપી છે એ પૂછવું પડશે અમારા હોમ મિનિસ્ટરને. તો ચાલો પૂછી લઈએ અને શરૂ કરીએ.
આપણે દાળ છે ને પીસી લેવાની છે મિક્સરમાં, બધી એકારે નહીં આવે એટલે બે પાર્ટમાં આપણે કરશું. એમાં આ 2 નંગ તીખા મરચાં, કોથમીર ને 8-10 લીમડાના પાન એમાં એડ કરવાના છે આપણે. લીમડો, નાખવાથી છે ને ઇડલીમાં ટેસ્ટ બહુ સરસ આવે છે, મરચાંનો, લીમડાનો ને આ કોથમીર આમાં અંદર નાખી દઈએ ને એટલે હારે જ ક્રશ થઈ જાય આપણે બધું છે ને. એમનેમ ક્રશ ન થાય એટલે 2 ચમચી પાણી એડ કરશું આપણે આમાં અત્યારે, એટલે સરસ પીસાઈ જાય. ક્રશ થઈ ગયું છે આપણું, કાઢી લેશું. આ પહેલી વાર કર્યું એમાં આપણે કોથમરી મરચાંને એડ કરી દીધા છે ને આમાં હવે આપણે આ દહીં એડ કરવાનું છે. દહીં થોડુંક ખાટું એવું લેવાનું છે. આ 3 મોટી ચમચી દહીં લીધું છે, એક વાટકી દાળમાં 3 ચમચી દહીં. હવે આ બધું ક્રશ કરી નાખશું આપણે. ચાલો, કચરું પીસાણ છે, પીસાઈ ગયું છે સરસ. બેટર આપણું તૈયાર થઈ ગયું છે. 15-20 મિનિટ આને રેસ્ટ આપવાનો છે. ત્યાં આપણે એક ચટણી બનાવી લેશું આની સાથે ખાવાની. આપણે છે ને આ Idli સાથે ખાવા માટે ટમેટાની ચટણી બનાવીએ છીએ. એમાં નાખશું આપણે 1 ચમચી સિંગદાણા, 5-6 લસણની કળી, જીરું, મીઠું ને આ તીખા મરચાં. આટલી વસ્તુ આમાં એડ કરવાની છે. એટલે આપણે આ ટમેટાને છાલ ઉતારી ને સુધારી લેશું. ટમેટાની છાલ ઉતરી ગઈ છે, ડાયરેક્ટ આપણે આ બાઉલમાં જ સુધારી નાખશું. બધું આમાં જ આપણે એડ કરી દેવાનું છે ચટણીનું. સિંગદાણા, આ છે સ્વાદ અનુસાર મીઠું, આ છે આખું જીરું 1 ચમચી. હવે આ બધું ક્રશ કરી લેશું આપણે. બધું ક્રશ થઈ ગયું છે. ચટણી આપણી સરસ તૈયાર થઈ ગઈ છે. આમાં આપણે વઘાર કરવાનો છે. ચટણીમાં વઘાર માટે આપણે 1 ચમચી તેલ લેવાનું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આ છે રાઈ, પછી રાઈ ફૂટવા માંડી છે. આ છે જીરું, આ છે મીઠા લીમડાના પાન. ગેસ બંધ કરી દઈશું આપણે. આ છે લાલ મરચું પાવડર, એને આપણે આ ચટણી માટે એડ કરવાનું છે. ચટણી બહુ મસ્ત લાગે છે આ ઇડલીમાં સાથે. ચટણી ખાવામાં એટલી જ મજા આવે છે.
દેખીતા જ તમને ખાવાનું મન થઈ જાય ને એવી સરસ મજાની ચટણી બની છે.
વઘાર ચટણીમાં આપણે મિક્સ કરી દેવાનો છે. રેડી થઈ ગઈ છે આપણી ચટણી. આપણે સ્ટીમર ગરમ કરવા મૂકી દીધું છે. સ્ટીમર ગરમ થાય ને ત્યાં આપણે Idli માટે તૈયારી કરી લઈશું. આ છે નમક સ્વાદ અનુસાર, આ છે હિંગ.
એક ચમચી તેલ લઈ લેશું આપણે. તેલને છે ને આપણે ગરમ. આ છે ખાવાનો સોડા. આટલા ડોરણમાં આટલી અડધી ચમચી આવશે, એ આપણે આમાં એડ કરવાનું છે. ને એની ઉપર આપણે આ તેલ ગરમ કર્યું છે ને એની ઉપર એડ કરવાનું છે. સરસ મિક્સ કરી લેવાનું છે. આ ડોરણમાં સરખું ખારાનું આવી જાય ને, બધી Idli આપણી ફૂલે ને એ પ્રમાણે. હવે આમાં આપણે ભરી લેવાનું છે બેટર. બહુ આખી નથી ભરવાની, થોડીક સેટ કરી. આ સ્ટીમર જો આપણું ગરમ થઈ ગયું છે. એકદમ ગરમ થાય ને પછી જ Idli મૂકવાની છે આપણે, ધુવાડા નહીં કરવા જોઈએ. અને 12 મિનિટ થવા દેશું આપણે. થઈ ગઈ છે આપણી Idli રેડી છે. કાઢી લેશું આપણે હવે.
જો મિત્રો, તમામ Idli ફૂલી ગઈ છે અને ઉપરથી ફાટી પણ ગઈ છે. એનો મતલબ એવો કે આપણી Idli એકદમ પોચી અને સ્પોન્જી થઈ છે. હવે તમને Idli કાઢીને બતાવી દેશે.
થોડીક સેટ થાય ને પછી કાઢવાની, એકદમ ગરમ ગરમમાં નહીં કાઢવાની. આ રીતે ચમચીથી કાઢીએ ને આખી Idli નીકળે આપણી. જો કેટલી હળવી છે, સેજ ગરમ છે એટલે ખોલીને બતાવો હમણાં.
પછી બતાવો છો. આપણી અનમોલ થઈ ગઈ છે.
જો કેટલી જારી પડી છે.
એક જ મિનિટ. વાહ,
જો છે પોચી રૂ જેવી રેડી થઈ ગઈ છે આપણી Idli ને ચટણી. ટેસ્ટિંગ કરીને કહો કે કેવી બની છે.
Thank you very much. Now today I am very very exciting. આ લઈ લીધી છે આપણી ચટણી. અને મિત્રો, આ વસ્તુ જ્યારે પણ અમારે ત્યાં બને ને તે મારા પૂજ્ય મોટા બેન એ ખૂબ રાજી થઈ જાય, કારણ કે ડાયટવાળા માટેની આ મસ્ત વસ્તુ છે, એકદમ પોચી છે Idli. જો આ લઈ લીધી Idli, આ લઈ લીધી ચટણી.
પરફેક્ટ. આશા રાખીએ છીએ કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે શેર કરજો, લાઈક કરજો અને હા મિત્રો, સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો. અને હા, જાતા જાતા, ભૂલ એ વ્યક્તિની થાય જે સારું કામ કરવા ઈચ્છે છે, બાકી કામ ન કરવાવાળા કાયમ માટે કોકની ભૂલ શોધ્યા કરે છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો અને તમે મિત્રો અમારા પોતાના છો એટલે તમને કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ સ્વસ્થ રહેજો. નમસ્કાર.